છેલ્લા કેટલાક સમયથી ભારે ઉકળાટ અને અસહ્ય બાફથી વાગરા પંથકની પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ હતી, ત્યારે ગતરોજ બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવતા આકાશમાં વાદળોની ફોજ ઉતરી આવી હતી અને ત્યારબાદ મેઘરાજાએ જોરદાર પધરામણી કરતા નગરમાં નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું હતું. મેઘરાજાએ આ સિઝનની પ્રથમ ઇનિંગમાં ચાર ઇંચ જેટલો વરસાદ વરસાવતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. સાથે જ તંત્ર દ્વારા હાથ ધરાયેલી પ્રી મોન્સૂન કામગીરીની પોલ ઉઘાડી થઈ જવા પણ પામી હતી. પાણીના યોગ્ય નિકાલના અભાવે વાગરા નગરની દુકાનો, શોપિંગ સેન્ટર અને બેઝમેન્ટ એરિયામાં પાણી ભરાઈ જવાથી વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન થયાનો અંદાજ આંકવામાં આવી રહ્યો છે. નગરના પ્રવેશદ્વારે આવેલ અપનાનગર સોસાયટી પાસે તંત્ર દ્વારા ગટરની કામગીરીને અધૂરી છોડી દેવાતા પાણીનો નિકાલ ન થવાથી સોસાયટીમાં આવેલ મકાનોમાં પાણી ઘૂસી ગયા હતા. મકાનમાં પાણી ઘૂસી જતા લોકોના હાલ બેહાલ થઈ જવા પામ્યા હતા. વહીવટી તંત્ર દ્વારા તાકીદે પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં નહીં આવે તો રોગચાળો પ્રસરવાની ભીતિ રહેલી છે. વાગરા બજારના મુખ્ય બજારમાં ઢીચણસમાં પાણી ભરાઈ ગયા હતા, જ્યારે ભોંયરામાં આવેલ દુકાનો આખે આખી પાણીમાં ગરક થઈ ગઈ હતી. મુસળધાર વરસાદને પગલે વીજ પુરવઠો ખોટકાતા લોકોને ભારે કઠિનાઈનો સામનો કરવો પડ્યો હતો.